જય રામાપીર, જય માતાજી બધાને. આજે સવારે વહેલા જાગીને તૈયાર થઈને રોજની જેમ ભગવાનને પ્રાર્થના કરી દિવસની શરૂઆત કરી દીધી. પછી મારા દિવસની શરૂઆત રોજની જેમ હિતેશને પગે લાગીને થાય છે. તો કહેવાય છે ને કે સિંદૂર છે એ સુહાગનનું પ્રતીક હોય છે, તો હિતેશે મારી માંગની અંદર સિંદૂર ભરી દીધું. પછી આપણે ચા નાસ્તો બનાવવા બેસી ગયા.
એ હું ખાંડે છું?
એલચી સામાં નાખવા, સાનો ટેસ્ટ મસ્ત આવે.
ફ્રી થઈને હવે ચા બનાવવાની તૈયારી કરે છે. ગેસ તો બંધ છે તારો. હાલો બધા ચા પીવા, બનાવે પછી.
ચા બનાવવાની વાર છે થોડી.
હાલો, મસાલેદાર ચા બની ગઈ છે. હવાર હવારમાં ઊંઘ ઉડી જાય એવી. હું નાખ્યું ચામાં?
આદુ, એલચી, ખાંડ, ચા, દૂધ.
હાલો બધા ગુડ મોર્નિંગ, ચા પીવા હાલો બધા.
હાલો બધા ચા પીવા.
આ દેવાંશી કઈક કહે છે, શું કે તું?
હાલો બધા ચા પીવા.
જોરથી કે સાંભળે એમ.
હાલો બધા ચા પીવા.
ચા બનાવી છે.
ચા બનાવી છે.
તું હું ખોખું લઈને બેઠો?
મારે કાલ પરીક્ષાનું રિઝલ્ટ હતું, એ ગ્રેડ પેલો નંબર આવ્યો હતો ને, એના પેંડા છે. તમારે ખાવા હોય તો હાલો.
બધાને આપ્યા. આ તો ખાલી છે, પોપટ બનાવે.
બધાને ઉપર બનાવી દીધા.
ત્યાં શું કરવા ગઈ તું? પ્યારી મમ્મી છે એમ. તાર ચા પીવાની છે?
હા હા હા.
કેટલી લેતા જા. દેવાંશી બધું કામ કરાવે એવું.
હે, કામ કરાવે?
તું મને શું કામ કરાય દેવાંશી? બીજું
બીજું આપ
બીજું.
કામ.
ગુડ મોર્નિંગ બધાને. જો ચા બની ગઈ છે, હાલો બધાય ચા પીવા.
દેવાંશી બેન નાસ્તો કરવા મળ્યા જો.
ગાંઠિયા પણ છે, ગાંઠિયા છે, ભાખરી છે.
ભાઈ તીખું ન ખાય, પણ ભાગ હોય તો ભાગ તીખો ખાઈ લે, પણ શાક તીખું ન ખાય.
હાલો બધા ચા પીવા સવાર.
ભાગનું બધું દેવાંશી તીખું ખાઈ લે પણ શાક ન ખાય. એમ હાલે કા દેવાંશી?
ગાંઠિયા તીખા નથી લાગતા? નહીં, શાક તીખું લાગે. આમાંય મરચું છે, ગાંઠિયામાંય છે.
મારે હરવાર ચા પાણી પીવા બેઠી હતી, હજી નાસ્તો જ કરે સવારે. મેં ચા પી લીધી, માવો ખાઈ લીધો, તો એ હજી નાસ્તો જ કરે.
મારે હવાર હવારમાં ખાવા જોઈએ.
એટલું બધું
તો જ કામ થાય ને.
કામ તો અમે કર્યું, તું એક કામ કરે.
આખા દિવસમાં કેટલી વાર દાદરા ઉતરવાના હોય?
ખાઈ લો, બીજું હું. આ પાછું હું લઈને બેહી ગઈ અત્યારે અત્યારમાં?
નાવાનો ડૂસો હરખો કરું છું.
આ બધું મદારી ઘોડે પાથર્યું છે ને, શું છે?
ડૂસો વિખાઈ ગયો હતો એટલે પાછો પેક કરું છું.
એ શું છે દેવાંશી?
કિલો.
ખિલ્લો છે, મોટો ખિલ્લો.
મોટો અને મોટો.
હા, તાર મમ્મી શું કરે?
નાનો હાલો કરે.
ડૂસો સારો કરે. નવો લઈ લેવાય હવે, સારો ન કરવાનો.
આ મસ્તીનો છે.
સારો થઈ ગયો મસ્ત.
બીજા નથી હારા આવતા. આ સૂપ પાછી ભરી લો.
અરે बहुत સારા કિલ્લા હતા તો.
આ વ્હીલ ચાલુ છે એ દેવાંશી. આ વ્હીલ શાનું છે? આ વ્હીલ શાનું છે? આ તાર ગાડીનું છે. તાર ગાડીનું.
આના ગાડીનું છે. પપ્પામાં ગાડીનું છે.
તાર ગાડીનું વ્હીલ છે.
તાર ગાડી ક્યાં છે? જાતો કરશે.
એ ગાડીનું છે.
એ ગાડીનું છે.
દેખાય
કરી દે. ક્યાંથી નીકળી ગયું?
ક્યાંથી નીકળ્યું દેખાય.
ક્યાં નીકળી ગયું? આમાં કઈ જગ્યાએ નીકળી ગયું?
આમ છે ને, આમ આમ છે ને, આમાં કરી.
ત્યાં પાછું ફિટ કરી દે આને. ફિટ કરી દે આમાં.
હરખું ફિટ કરજે હો.
પડી ગયું.
પડી ગયું.
મમ્મી, મમ્મી કા મમ્મી કા છે.
હવે ન થાય ફિટ.
થઈ જાય કા દેવાંશી?
મમ્મી, મમ્મી કા મમ્મી કા
આ ફિટ થઈ ગયું જો.
वाह, मेरी मम्मा कितनी अच्छी है। वाह मम्मा, आओ ना।
જો આપણે દેવાંશી બેનને ફટાફટ નવરાઈ દીધા અને હવે બેસી ગયા છે નખ કાપવા.
નખ કાપીને ક્યાં જવાનું તૈયાર થઈને?
ફોટા પાડવા કે?
હે.
એને લસરપટ્ટી ખાવા જાવ સોપાટીમાં.
તો આ દેવાંશી બેન તૈયાર થઈ ગયા છે મસ્ત ફ્રોક પહેરીને. કોણે ફ્રોક સીવી દીધું બટા?
મમ્મી.
મમ્મીએ સીવું? જો કેવું મસ્ત રેડીમેડ જેવું લાગે છે. જાતે ડિઝાઇન કરીને ઘેરે દક્ષાએ સીવું છે. આ મસ્ત ફ્રોક છે ને? આ વાળ કોણે કાપી દીધા? હવે ફોટા પાડવા જવું છે ને આપણે? લસરપટ્ટી ખાવી છે ને ફોટા પાડવા છે. આ બે ત્રણ ફોટા પાડવાનો શોખ છે, હાલ પાડી લો. દેવાંશી બેનનું ફોટોશૂટ ચાલુ થઈ ગયું છે. એને ફોટો પાડવાનો બહુ શોખ હતો. જો હારા હારા પોઝ આપવા મળી છે. દેવાંશી બેન ફોટા પડાવે છે. હરખા પોઝ આપજે. બસ સ્માઇલ કરો. દેવાંશી બેનને ગરમી થતી હતી, ઘડીકમાં ફ્રોક કાઢી નાખ્યું, ટી શર્ટ પહેરી લીધું. અને એ શું હાથમાં લીધું છે?
પેસે છે, પેસે.
પેસે?
ભાગ લેવાનું છે.
ભાગ લેવાના પૈસા છે. દક્ષા બે ગઈ છે સીવવા. એને બહુ સીવવાનું જાજુ ભેગું થઈ ગયું છે. આજ રવિવાર છે તો બધું પતાવી દેવાનું. હું હું સીવવાનું આવ્યું?
ડ્રેસ, બ્લાઉઝ અને ફ્રોક.
ડ્રેસ, બ્લાઉઝ ને ફ્રોક સીવવાનું જાજુ ભેગું થઈ ગયું છે. બે ગયા સીવવા. મિત્રો, અમારી યુટ્યુબમાં નવી ચેનલ શરૂ કરી છે બ્લોગની, તો આમાં પણ સપોર્ટ કરજો.
અમારો આ મિની વ્લોગ છે. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
વિડીયોને આગળ શેર કરજો. જય માતાજી, જય રામાપીર.